બરવાળા પોલીસે અમરેલી શહેરમાં ATM છેતરપિંડીથી કાઢી રૂપિયા ક- ફરાર થનાર શખ્સોને ઝડપી પાડ્યા છે. બરવાળા પોલીસે હરિયાણાના ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. ગત રાત્રિના અમરેલી શહેરના ATM એક ગ્રાહકનો પિન મેળવી રૂપિયા વીસ હજાર પાડીને ચોર ફરાર થઈ ગયા હતા. બરવાળા પોલીસે હરિયાણાના ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. ગત રાત્રિના અમરેલી શહેરના ATM એક ગ્રાહકને નો પિન મેળવી રૂપિયા વીસ હજાર પાડીને ફરાર થઈ ગયા હતા. બરવાળા પોલીસ પેટ્રોલિંગ દરમિયાન એક કારને ચેક કરતા ત્રણેય શખ્સો અમરેલીથી ATM ગ્રાહક સાથે છેતરપિંડી કરી ભાગ્યા હોવાનું સામે આવ્યું હતું. ત્રણેય શખ્સો મેળામાં ભીડભાડ સ્થળે પીક પોકેટિંગ અને વસ્તુઓની ચોરી કરી તેમજ ATM ગ્રાહકો સાથે છેતરપિંડી કરી રૂપિયા ઉપાડતા હોવાની ટેવવાળાના હોવાનું સામે આવ્યું છે. બરવાળા પોલીસે સોનુભાઈ આત્મારામ ભીડુ, જોની આત્મારામ ભીડુ, અજય બલરાજ ઘટકની ધરપકડ કરી છે. પોલીસે ત્રણેય શખ્સોના કબજામાંથી રોકડા રૂપિયા બાવીસ હજાર આઠસો, ત્રણ મોબાઈલ, એક કાર, કુલ મળી કુલ ચાર લાખ તેત્રીસ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. Reporter Chintan Vagadiya, A B C News, Barwala.